નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાઈટ આન્સરની ચેનલમાં પ્રશ્ન બેંક યાની કે એકમ કસોટી. એકમકસોટી આજે શનિવાર તારીખ 21/12/2024ની જે લેવાઈ છે એમાં પર્યાવરણ વિષય ધોરણ5, બરાબર છે. તો મિત્રો, આ એકમ કસોટીના સંપૂર્ણ જવાબો અત્યારે આ નાનકડા વિડીયોમાં આપણે જોઈ લઈએ છીએ. ગાઈડ એપ્લિકેશન મિત્રો જે આપેલું છે એમાં તમામ પીડીએફો તમને મળી રહેશે. તમારા મોબાઈલમાં પણ ગાઈડ એપ્લિકેશન હશે, ઓકે. ન હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે. તો આ ગાઈડ એપ્લિકેશન તમારા માટે બ્રહ્માસ્ત્ર છે અને એ ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવું જરૂરી છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. એમાં પહેલો છે પ્રશ્ન 1. પ્રશ્ન 1 આપણો શું કહે છે કે ભાઈ વિકલ્પો આપેલા છે, એના આપણે જવાબો લખવાના છે. તો એમાં જો પહેલો પ્રશ્ન શું છે કે મનાલી એ કેવા પ્રકારનો વિસ્તાર છે? તો એનો પ્રશ્નનો જવાબ આવે છે પહાડી વિસ્તાર. શું આવશે? પહાડી વિસ્તાર. જવાબ છે પહાડી વિસ્તાર. ચાલો પછીનો પ્રશ્ન આપણો શું છે? મનાલી કયા રાજ્યમાં આવેલું છે? તો મનાલી છે હિમાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે. ત્રીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી દુનિયાનું પ્રસિદ્ધ ઊન કયું? તો મિત્રો પશ્મિના ઊન, કાશ્મીરની અંદર જે બકરીના વાળમાંથી જે બને છે એ પ્રસિદ્ધ ઊન છે. ચાલો મિત્રો, કાશ્મીરમાં જૂના ઘરની ખાસ પ્રકારની બારીને શું કહેવામાં આવે છે? તો એને ડબ કહેવામાં આવે છે. ચાલો તો પ્રશ્ન 5, લેહની ભાષામાં ઝૂલે ઝૂલે શબ્દનો અર્થ. લેહ છે ઉત્તર ભારતમાં આવેલું એક લદ્દાખનું એક પાટનગર છે, જેનો અર્થ થાય છે સુસ્વાગતમ સુસ્વાગતમ. રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જે જગ્યા છે એને શું કહેવામાં આવે છે? તો ચાલો મિત્રો, આ જવાબ છે તમે કમેન્ટ બોક્સમાં મને આપજો કે હું આપી દઉં તમને. તો ચાલો આનો આ થોડોક તમને અઘરો લાગતો હોય તો આનો હું જવાબ આપી દઉં છું, એને રેખા કહેવામાં આવે છે. ચલો આગળ, કાશ્મીરની દરેક ગલીમાં ખાલી જગ્યા હોય છે, તો શું હોય છે ભાઈ? બેકરી હોય છે. ચાંગપા જાતિના લોકો તેમના તંબુને શું કહે છે? તો ચાંગપા જાતિના લોકો તેના તંબુને શું કહે છે? તો રેબો કહે છે. શું કહે છે? રેબો. શ્રીનગરમાં મોટા ભાગના લોકો કેવા ઘરમાં રહે છે? તો ભાઈ ડોંગા પ્રકારના ઘરમાં રહે છે. ચલો દસમો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા લોકો ઉનાળામાં ઊંચી જગ્યાએ ઘેટા ચરાવવા જાય છે? તો ચાંગપા લોકો. કાશ્મીરની આબોહવા કેવી છે? ઠંડી. ઠંડુ રણ કોને કહેવામાં આવે? તો લેહ, લદ્દાખ લેહનો જે પ્રદેશ છે એને ઠંડુ રણ કહેવામાં આવે છે. કચ્છનું રણ સૂકું રણ છે.
ચલો, બરાબર. ભૂમિકા કયા સરોવરમાં શિકારાનો આનંદ માણવા જાય અથવા આનંદ માણે છે? તો નળ સરોવર ગુજરાત, એમાં આ જવાબ ના આવે. નારાયણ સરોવર પણ ના આવે, સરદાર સરોવર પણ ના આવે. દલ સરોવર શ્રીનગરમાં આવેલું છે. તાસીનું ઘર શેનું બનેલું હતું? બરાબર છે. તો મિત્રો તાસીનું ઘર, આ તમને જવાબ આવડવો જોઈએ. આનો જવાબ મને આપજો કમેન્ટ બોક્સમાં, અને અથવા હું આપી દઉં છું તમને કમેન્ટ બોક્સમાં. તમે મને એક વસ્તુ આપો કે જે નવા મિત્રોએ ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કર્યું છે એને કમેન્ટ બોક્સમાં યસ સર એવું લખવાનું, બરાબર છે? આવી રીતે યસ સર કમેન્ટ બોક્સમાં લખવાનું, જેને નવું ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કર્યું છે એ મિત્રોએ. તો એનો જવાબ છે પથ્થરોનું. અને ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર હતું? 4000 મીટરની. તો ચાલો આપણે પ્રશ્ન 2 તરફ જઈએ. પ્રશ્ન 2 શું કહે છે? ખાલી જગ્યાઓ છે. તો પહેલી ખાલી જગ્યા, પશ્મિના ઊન જગ પ્રસિદ્ધ છે. ઠંડા પ્રદેશનું મુખ્ય પ્રાણી યાક છે. કયું પ્રાણી છે? યાક. પહાડી પ્રદેશમાં ઉપર ચડતા હવા કેવી થાય? પાતળી થાય. ચાલો, પહાડી પ્રદેશના લોકો ગરમ ખોરાક ખાય છે કારણ કે ઠંડી બહુ પડે છે. ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર જેને ઠંડુ રણ કહેવામાં આવે છે. લાલ મરચાં, નારંગી, કોબી અને મકાઈ ખાલી જગ્યા વિસ્તારના લોકો મકાનના છાપરા પર સૂકવે છે. તો લેહ વિસ્તારના, લદાખ. લદાખના યાક પ્રાણીના વાળને વણીને પટ્ટીઓ તૈયાર કરે છે. યાક એમના માટે જીવાદોરી છે. મુસાફરો શ્રીનગર આવે ત્યારે કઈ કઈ બોટમાં રહેવાનું પસંદ કરે છે? તો ભાઈ હાઉસ બોટમાં રહેવાનું પસંદ કરે છે. કાશ્મીરમાં સૌથી વધુ સફરજન ફળની ખેતી વધારે થાય છે. ચાલો હવે જોડકા જોડીશું પ્રશ્ન 2B. તો ઝૂંપડું, ઝૂંપડું શામાંથી બને? તો ઝૂંપડું ઘાસમાંથી બને છે. તંબુ શામાંથી બને? કાપડમાંથી. ઈગલું શામાંથી બને? બરફમાંથી. ભૂંગો શામાંથી બને? માટી, છાણ અને ઘાસ વપરાય છે. ચાલો હવે આગળ વધીશું આપણે. ત્રીજો આપણો જે છે કોઠો છે લોનાર. લોનાર શું છે? મોટરસાયકલ ફરવા ગઈ હતી ને ભાઈ, મોટરસાયકલ લઈને, પાઠમાં છે. ચાંગપા એક જાતિ છે લદાખની. ચાલો હવે નકશાના આધારે આપણે પ્રશ્નોના જવાબ લઈ લઈએ ફટાફટ, એટલે ઝડપથી તમને ખ્યાલ આવી જશે. નકશો તમને આખો ખબર હશે, તો હું એના જવાબો જ અહીંયા બોલતો જઉં છું. તો ભારતની ઉત્તર દિશામાં આવેલા કોઈ પણ બે રાજ્યો, તેમાં એક કાશ્મીર લખી દેવાનું અને બીજું લખી દેવાનું પંજાબ. બે રાજ્યો આપણા ગણાય છે. અરબ સાગર ભારતની પશ્ચિમ દિશામાં આવેલો છે. બંગાળની ખાડી પાસે કયા? તો એક બાંગ્લાદેશ અને બીજો મ્યાનમાર. આ બે દેશ તમારે ત્યાં આવેલા છે. ઓકે, ચાલો ભારતની ઉત્તર દિશાએ કયા રાજ્યો? તો કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, આ બધા રાજ્યો આવેલા છે. ગુજરાતનું પાટનગર તમને આવડે જ, ગાંધીનગર. મુંબઈ કયા રાજ્યમાં આવેલું છે? તો ભાઈ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. હિન્દ મહાસાગર કઈ દિશામાં છે? તો દક્ષિણ દિશામાં. ભારતના નકશામાં દક્ષિણ દિશામાં હિન્દ મહાસાગર છે. ભારતના પડોશી દેશો પાકિસ્તાન, શ્રીલંકા, નેપાળ, આ બધા નામ લખી દેવાના. કેન્દ્ર શાસિત પ્રદેશો ભારતના તો દીવ, દમણ, બરાબર છે? દીવ, દમણ, ગોવા અને ફિરંગી બેઠા રોવા. ભારતની રાજધાની હું કહેતો નથી, આ ના આવડે તો આપણે ભણવાનું છોડી દેવાનું. શ્રીલંકા દેશની નજીક ભારતનું કયું રાજ્ય છે ભાઈ? તો તમિલનાડુ. કયું રાજ્ય નજીકમાં પડે છે? તમિલનાડુ. દીક્ષિત નકશાની સામે ઊભો છે તો ગુજરાત રાજ્ય તેની કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં. કઈ દિશામાં? પશ્ચિમ દિશામાં. વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય આવશે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ. ભારત દેશને કેટલી સીમા મળેલી છે? કઈ કઈ? તો ભારતને એક હવાઈ જમીન સીમા છે અને બીજી દરિયાઈ સીમા, બે સીમાઓ મળેલી છે. નકશામાં દિશાની આ એરો છે એ દિશા બતાવે છે. શું બતાવે છે? દિશા બતાવે છે. ચાલો, તો અહીંયા આપણા પ્રશ્નો નકશા વિશેના પૂરા થયા. હવે વિધાનો ખરા છે કે ખોટા એ આપણે લઈ લઈએ. ભૂકંપમાં ઘણા બહુમાળી મકાનો પત્તાના મહેલની જેમ ગબડી પડે છે. ભાઈ સાચી વાત. ધરતીકંપ વખતે ટેબલની નીચે બેસવું જોઈએ નહીં. ના ભાઈ, બેસી જવું જોઈએ. કોઈ વસ્તુ આપણા ઉપર પડે તો આપણે બચી જઈએ. અતિ વરસાદને કારણે દુષ્કાળ પડે છે. વિધાન ખોટું છે. અતિ વરસાદને કારણે શું થાય? દુષ્કાળ ન પડે પણ અતિવૃષ્ટિ કહેવાય, લીલો દુષ્કાળ કહેવાય. ધરતીકંપ એ કુદરતી આપત્તિ છે, ખરી વાત. ખૂબ ઝડપથી ફૂંકાતા પવનને વાવાઝોડું કે, સાચી વાત. ભૂકંપ સમયે ઘરમાં જ રહેવું જોઈએ, ખોટી વાત. બહાર નીકળી જવું જોઈએ ખુલ્લા મેદાનમાં. મને ઓળખો અને મારું નામ લખો. મારા અવાજથી ધરતી ધ્રુજી ઉઠે છે. શું આવે ભાઈ? ભૂકંપ. હું તાત્કાલિક સારવાર માટે ડાયલ થતો નંબર છું. આપણે કોને બોલાવીએ? 108ને. હું જંગલમાં લાગતી આગ તો એને દાવાનળ કહેવાય. ભૂકંપ માપવાનું સાધન સિસ્મોગ્રાફ કહેવાય. સિસ્મોગ્રાફ, સિસ્મોગ્રાફ ભૂકંપ એનાથી મપાય છે. ચોરી, લૂંટફાટ અને મારકૂટ સમયે પોલીસ માટે 100 નંબર ડાયલ કરવો પડે. લાંબો સમય વરસાદ ન આવવાથી મારી સ્થિતિ સર્જાય છે. તો લાંબો સમય વરસાદ ન આવે તો શું થાય? દુષ્કાળ પડે છે. હું કુદરતી આપત્તિઓ સમયે ઘવાયેલા લોકોની સારવાર કરું છું. ડાન ડાણાન, ડોક્ટર. પછી હું મોટી વિકરાળ આગ સાથે ડાયલ થતો નંબર છું. પોલીસને પણ કરો, ફાયર બ્રિગેડને પણ કરો. મારા આવવાથી સમુદ્ર કિનારે મહાકાય મોજા ઉછળે છે. સુનામી.
ઓકે, ચાલો તો મિત્રો, આ પ્રશ્નો અહીંયા આપણા પૂરા થયા. હવે ટૂંકા જવાબ છે, આના તમારે ટૂંકા જવાબ આપી દેવાના છે કે પૂરથી શું નુકસાન થાય, આગથી બચવા કેવા પગલાં લેવા જોઈએ અને ભૂકંપ આવે ત્યારે બચાવ માટે શું કરવું જોઈએ અને ભૂકંપ પછી શું કરવું જોઈએ. આ પણ પ્રશ્નોના જવાબ તમને ગાઈડ એપ્લિકેશનમાં પણ આપેલા છે, તમારા પાઠમાં પણ આ જવાબો તમને આપેલા છે. તો ચાલો નવી એકમ કસોટીમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી ટાટા અને બાય બાય.